કાલે એક આઈસર કઢાયું છે ભગત. મતલબ બુલ સિલેક્શન કરવું એ અત્યારે કેટલું અઘરું કામ છે. હે વરાગ બતાવે જો તો ધોરો દૂધ જેવો હે ને. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર.
જય માતાજી.
આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત આપણે પાંજરાપુરથી કરીશું. આપણે ભેગા સવાભાઈ છે અને સવાભાઈ માટે આજે ખુશીના સમાચાર છે, કારણ કે સવાભાઈ છે એ કાલે એક આઈસર કઢાયું છે, જે આવે ને ટેમ્પો, એ વધારે સવા ભગત તમને એ નવું ટેમ્પો કઢાય ને એ માટે.
હા સાહેબ, લીધો છે સાહેબ.
એમ ને?
હોવે.
ના ના, સારું કહેવાય ને એ તો.
એ છોકરે જીગર કરી છે, હતો જ નહીં આપા કણે કાંઈ, પણ લોનમાં લીધો છે.
હા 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 હા.
પણ હવે ભગવાન ભગવાન મહેનત કરશો તો મહેનત કરશો ને મહેનત આપે તો બસ.
હવે ના ના, એ તો મહેનત કરો એટલે બધું સફળ થઈ જાય, સમજ્યા?
એક પાંજરાપોળના આશીર્વાદ
અને તમે બધા પણ છે સવા ભગતને વધાવી લેજો, કોમેન્ટ બોક્સમાં છે એ કોમેન્ટ કરી અને બધા વધાવી નાખજો.
અને મોટા પાંજરાપોળના આશીર્વાદ.
હો હોવે હોવે હોવે. અને હવે જાય આપણે વાડાની અંદર અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો તો એ જોઈ લઈએ, નહીં તો જે ઢોરા ઉથલી ગયા હોય તો પાવડરનું કામ ઓકે કરી નાખીએ. તો હવે આપણે છે અહીંયા વાડાની અંદર આવી ગયા હતા, રાઉન્ડ મારી લીધો, કાંઈ નવો કેસ હતો નહીં અને ઢોરા ઉથલી ગયા તો બધાને પાવડર નખાઈ ગયો છે. અને બાકી વાડાની અંદર જોઈ શકો છો ગાજરની નીણ કરવાનું ચાલુ છે. જો ભાણેજ આવે બથ લઈને, વાહ ભાણેજ વાહ, ગાજર આ સરસ આવ્યા છે હો, જો મસ્ત દેશી ગાજર. આ જો ભાણેજ બથ લઈને જાય છે. અને હજી નીણ કરવામાં થોડીક વાર લાગશે, નીણ થઈ જાય પછી ઢોરા આવશે અને ઢોરા થોડી વાર નીણ ખાઈ લે પછી આપણે કામ ચાલુ કરશું. અને આ રાયધણ ભગત જો દૂધ લઈને જાય છે, જેવું વાસુડા છે ને મા વગરના, એના માટે ભગત હો હો દૂધ પાઈ દેજો.
માં વગર.
ના ના, સરસ સરસ. તો આપણે છે થોડી વાર રાહ જોઈ હોસ્પિટલની અંદર, ત્યાં અહીંયા જોઈ શકો છો બધા ઢોર છે આવી ગયા છે અને નીણ ખાય છે. હવે લગભગ ખાઈ લીધી છે થોડી, તો એ ખાય છે તો ખાઈ લેવા દે અને પછી છે આપણું કામ ચાલુ કરશું. તો આપણે છે જે માંદાવાળો વાળો છે એમાં બધું કામ ઓકે કરી નાખ્યું છે, તમે જોયું. બાકી બધા ઢોર છે ઓકે છે, કોઈને કાંઈ તકલીફ નથી, બધા હેલ્ધી છે. અને આપણા એક મિત્રની અત્યારે કોમેન્ટ આવી છે કે એની કંઈક વાછડીને પગ ભાંગી ગયો છે અને પ્લાસ્ટર કરે તો સોજો આવી જાય ને એવું કહે છે. તો હવે શું ભાઈ, એમાં તો જોયા વગર તો આપણે કાંઈ ખબર ના પડે. અને સોજો આવતો હોય તો આખા પગમાં પ્લાસ્ટર કરો ને તો લગભગ થઈ જાય, પણ છતાં છે તમારા ડૉક્ટરની સલાહથી જે કહે એ પ્રમાણે કરવાનું હોય. અને છતાં તમને એવું લાગે તો આપણું જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે Ritesh Gaadhe Gir, એમાં તમે મેસેજ કરજો, આપણે એમાં વાત કરશું, બરાબર. અને હવે છે આપણે વાડાની અંદર કાંઈ કામ રહેતું નથી, તો હવે જાય હોસ્પિટલની અંદર, કાંઈ નવો કેસ આવશે તમને બતાવશું, નહીંતર જાશું આપણે આપણી ગૌશાળાએ. તો પાંજરાપોળ તો કાંઈ નવો કેસ હતો ને, નવું કામ હતું ને, એટલે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને ગૌશાળાએ જો અંદર ઘોડી આવડ દીધી અને અહીંયા જો આપણે છે મકાઈને બધી હતી એ પૂરી થઈ ગઈ છે, તો આજે જાર નાખવાની છે. અને આ બંને રામ લખનને બતાવી દઉં અને એના વિશે એક મારે તમને વાત જણાવવી છે.
અહીંયા જોઈ લો, આ ઊભો છે આપણો લખન અને નીચે બેઠો છે ને એ રામ છે. અને આ જે ઊભો ને જો આપણી પાસે આવે છે ને એ રહ્યો જીએલડીબી, જે પહેલાં જીએલડીબીમાં અને અત્યારે છે એબીએસ રાજ જે કહેવાય ને એનું બચ્ચું છે. અને આ જે આપણો વ્રજ છે ને એનું બચ્ચું છે આ રામ. અને આ રહ્યો આ બીજદાન જે એઆઈ કહેવાય એનું બચ્ચું અને ફિઝિકલ બ્રીડિંગનું, એ બંને તમે અત્યારે જોઈ લો. અને એઆઈ અને ફિઝિકલ બ્રીડિંગમાં છે શું ફરક આવે અને બુલ સિલેક્શનમાં કેટલો ફરક આવે, મતલબ બુલ સિલેક્શન કરવું એ અત્યારે કેટલું અઘરું કામ છે એના વિશે આપણે તમે આ જે કોમેન્ટ કરીને કહી દો કે એ બધી વસ્તુ છે એ કેટલી સિરિયસ છે અને કેટલી ઓમ અઘરી છે, સમજ્યા કે એમાં જેવું તેવું સિલેક્શન થઈ જાય તો આખી પેઢીની છે એ પથારી ફરી જાય. એના માટે છે જોઈ લો આ બંને તમે અત્યારે જોઈ લો અને આના વિશે છે તમે કોમેન્ટ કરીને મને કહેજો કે એ બધી કેટલી વસ્તુ અઘરી છે અને એ સિલેક્શનમાં કેટલું ધ્યાન રાખવું એ જરૂરી છે. તો એના વિશે પછી આપણે કાલે વાત કરશું. અને હવે જઈએ આપણે પાછળના વાડામાં અને ત્યાં કને પાણીને ભરેલું હોય એ બધું ચેક કરીએ અને પછી નીણ નાખી દઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો પાણી છે ટાંકીમાં હતું નહીં તો આપણે મોટર ચાલુ કરી નાખી, હમણાં ભરાઈ જશે ઓકે. અને આપણી બધી ગાયોને છે આપણે સૂકી જાર નાખી છે અને બધા જો ખાવા માંડ્યા છે. અને આપણે જે વાત કરીએ આપણી જાનકી ક્યાં ગઈ? અરે જાનકી જો અડર છે એકદમ ફર્સ્ટ ક્લાસ છે, બતાવે છે અને પોતે એકદમ ઓકે છે. આ આપણી છે એ રતન. આ રતન શું છે હમણાં વિયાણી છે અને ઓમ શું છે અત્યારે હવે ગરમી પડવા માંડી એટલા માટે આપણે આળવા નહીં મૂકતા, કેમ કે વગડામાં પાણીની એને નક્કી ના હોય કે ક્યારે મળે ક્યારે નહીં. અને અહીંયા પાણી મળી રહે અને ચરો ને બધું મળી રહે ને મજા મજા કરે. બાકી આ બધી ગાયો છે આપણી વચ્ચે પોપટ અને આપણી જાનકી વિયા છે. એના પછી ટૂંક જ સમયમાં આપણી પરી વિયાવાની છે. જો પરી હવે અડર બતાવે છે, વરાગ બતાવે જો એકદમ ઓકે. પહેલાં આપણી જે છે એ જાનકી વિયા છે અને જાનકી પછી થોડાક સમયમાં જ આપણી પરી. અને જાનકીમાં આપણે વ્રજથી છે એ ફિઝિકલ બ્રીડિંગ નેચરલ બ્રીડિંગથી છે ક્રોસ થઈ ગયેલી અને આને છે આપણે એઆઈ કરેલું છે. તો એ બધું આગળ આગળ આપણે જોશું. અને જે મેં તમને ઉભે રામ લખનની વાત કરી કે એ બંને તમે જોઈ અને એ બંનેના કેરેક્ટરને બધું ચેક કરી અને કોમેન્ટ કરજો ફિઝિકલ બ્રીડિંગમાં અને એઆઈમાં અને પ્લસ બુલ સિલેક્શનમાં કેટલું ધ્યાન રાખવું પડે છે એ બધા વિશે આપણે કાલે વાત કરવાની છે. તો કાલનો વીડિયો જોજો અને આજે કોમેન્ટ કરજો કે એ બધું કેટલું અઘરું કામ છે એ. તો હવે છે પાણી ભરાવા દઈએ અને પાણી ભરાઈ જાય પછી જાશું ઘરે જમવા માટે અને ઘરે જમીને જાશું પાંજરાપુર. તો હવે મળી સીધા પાંજરાપુર. તો આપણી ગૌશાળે બધું કામ ઓકે કરી ઘરે જમીને ફરી પાંજરાપુર આવી ગયા હતા અને હવે જાય વાડાની અંદર ત્યાં ચેક કરીએ કે એનો કેસ હશે તમને બતાવીશ. નહીંતર છે આપણી ગૌશાળા છે એમાં એક વાછડો જે આખલો નવો લઈ આવ્યા છે તો એને જોવા જાશું પછી. તો આપણે છે માંદાવાળા વાડામાં ચેક કરીએ, નવો કાંઈ કેસ નથી. અને જે મેં તમને વાત કરી એ જો આ આંખો છે, મતલબ વાછડો લઈ આવ્યા છે આપણે બકના વિભાગમાંથી.
આનો કાંઈ રેકોર્ડ તો હશે નહીં, નહીં ભગત? રેકોર્ડ કાંઈ નહીં. હમ આમ શું અત્યારે નબળો છે એટલે થોડોક હોય નબળો દેખાય, થોડોક બરુકો થશે ને અહીંયા ખાસે પીસે પછી, અને ચાકરી વ્યવસ્થિત કરશું એટલે આમ મેળે મેળે થઈ જશે, નહીં વાંધો આવે નહીં. કારણ કે જે આપણા દાંતીવાડા યુનિવર્સિટીના બુલ છે એના હવે વાડા અહીંયા પૂરા થઈ ગયા છે. આપણે 4 બુલ લઈ આવ્યા હતા, એમાંથી 2 વધ્યા છે, 2 છે એ એક્સપાયર થઈ ગયા, તો એ બેનો હવે વાડો આપણે પૂરો કરવો પડશે. અને બીજા એ બુલ આપણે જોઈએ જ છે, પણ આ એક આવ્યો છે જો, આમ થોડોક કાન એને ટૂંકો છે, પણ હવે હાલે અત્યારે તો આપણી પાસે બીજું કોઈ ઓપ્શન નથી એટલા માટે. સિંગ ને બધું કાઢેલું છે. આ જે આપણી ગાયો છે ને, જે દૂધણી ગાયો એમાં રાખ્યો છે અત્યારે જો. તો એ એક નવી વાત હતી તો તમને જણાવી દીધી. અને ઓમ શું છે કે અહીંયા આવ્યા એને 2 દિવસ જેવું થયું છે, પણ આમ હું તો 1-2 દિવસથી જોતો હતો, પણ હવે કંઈ બતાવવાનો સમય નહોતો મળતો. આજે સમય મળી ગયો તો તમને બતાવી દીધો. આ જો આ બુલ છે. તો આપણે છે જે આપણી ગૌશાળામાં એક નવો જે આંખો લઈ આવ્યા છે એ ચેક કરી, અને આજે વાછુડાવાળો વાડો છે ને એમાં આવી ગયા હતા. હમણાં જો બધા વાછુડા આમાં આવશે હો. આ જો એક વાછડી છે, વાછડો શું છે? વાછડી છે ના, વાછડો છે. કેવો ધોરો દૂધ જેવો છે ને. હમણાં છે ને અહીંયાથી આવશે બધા, તો આવે પછી બતાવું. તો તમે અહીંયા જોઈ શકો છો, જો આપણે બધા ગૌશાળાના વાછુડા જો આવી ગયા ને અહીંયા ખોર નાખેલો છે ને અહીંયા, તો ખોર ખાવા જ ગયા સીધા, જે મોટા મોટા છે ને એ બધા. તો જો બધા આવી ગયા હો વાછડા. હા જો એક રોજડીના બચ્ચા જેવું બચ્ચું આવ્યું છે જો. તો પછી પાંજરામાં તો કાંઈ હતું નહીં એટલે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા અને જોઈ શકો છો આપણી બધી ગાયો છે આવી ગઈ છે અને શાંતિથી બેઠી. પ્રેમવતી અને રડલો બે ઊભા છે. તો હવે ફટાફટ વાછોડાના ખાણ બનાવી એને લે પિંજરાની અંદર ને પછી ગાયો લે અંદર. તો મિત્રો પછી આપણે છે એ વાછોડાના ખાણ બનાવ્યા હતા, ગાયોના ખાણ બનાવી અને બધું કામ ઓકે કરી, ગાયોની દોવાઈ થઈ ગઈ છે અત્યારે. અને હવે કાંઈ કામ રહેતું નથી. જોઈ શકો છો બધી ગાયો છે નીણ ખાય છે અત્યારે, આ મેઘલને એ ખાય છે. તો બાકી બધું કામ ઓકે થઈ ગયું છે. હવે આપણે છે ઘરે જવાનું છે, ઘરે જઈ જમીને બસ બીજું કંઈ કામ છે નહીં, વિડીયો એડિટ કરવાનો છે એ જ છે. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળી કાલના નવા વિડીયોમાં.